નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારો પર નજર કરીએ તો સૌથી પહેલા Jan dhan યોજનાને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે દેશની અંદર પ્રધાનમંત્રી Jan dhan યોજના હેઠળ કુલ ચોપન પોઈન્ટ ઝીરો ત્રણ કરોડ ખાતા છે એ ખોલવામાં આવ્યા છે અને આ જેટલા ખાતા ખોલવામાં આવ્યા છે એમાંથી અગિયાર પોઈન્ટ ત્રીસ કરોડ ખાતાઓ છે એ નિષ્ક્રિય અવસ્થાની અંદર છે. મિત્રો, નિષ્ક્રિય અવસ્થાની અંદર એટલે કે જે ખાતાની અંદર છેલ્લા બે વર્ષથી કોઈ લેવડ દેવડ કે કોઈ વ્યવહાર નથી થયો એવા ખાતાને નિષ્ક્રિય ખાતું છે એ ગણવામાં આવે છે. અને સરકારે જે માહિતી આપી છે જેની અંદર પંકજ ચૌધરીએ જણાવ્યું છે કે વીસ નવેમ્બર બે હજાર ચોવીસની અપડેટ પ્રમાણે આવા નિષ્ક્રિય ખાતાઓની અંદર ચૌદ હજાર સાતસો ને પચાસ કરોડ રૂપિયા જમા છે. ત્યારે સરકારે કહ્યું છે કે આવા નિષ્ક્રિય ખાતાને જલ્દીથી એક્ટિવ કરાવવામાં આવે. ખાતાની અંદર કોઈ લેવડ દેવડ છેલ્લા બે વર્ષની અંદર નથી થઈ તો વહેલી તકે લેવડ દેવડ છે એ કરી લેવામાં આવે. જનધન ખાતાનું હજી કેવાયસી બાકી હોય, ઘણા બધા વર્ષો થઈ ગયા હોય અને કેવાયસી બાકી હોય તો વહેલી તકે કેવાયસી કરાવી લેજો, જેથી કરીને તમારું ખાતું છે એ નિષ્ક્રિય અવસ્થાની અંદર ન જાય અને એ ખાતાની અંદર કોઈ પૈસા પડેલા હોય તો એ પૈસા પણ બ્લોક ન થાય. તો મિત્રો, તમારી પાસે જનધન ખાતું છે અને છેલ્લા બે વર્ષથી તમે કોઈ વ્યવહાર નથી કરેલો અને એ ખાતાની અંદર પૈસા પડેલા છે તો વહેલી તકે કેવાયસી કરાવી લેજો અથવા તો એ ખાતાની અંદર કોઈ એક નાનો વ્યવહાર કરી લેજો, જેથી કરીને એ રૂપિયા છે એ આવનાર દિવસોની અંદર તમને મળી જાય અથવા તો એવા નિષ્ક્રિય ખાતાના રૂપિયા છે એ સરકાર દ્વારા લઈ લેવામાં આવશે.